રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થઈ ગયું છે ને મસ્ત મજાની જો સવાર થઈ ગઈ છે ને હાલો વાડીએ જવા નીકળવાની તૈયારીઓ હાલે. જો ભાત થઈ ગયું છે અને એવું બધું થઈ ગયું ને હાલો આપણે ગૌ માતાના દર્શન કરી લઈ. જો ગૌ માતાના બહાર બાંધી દીધી છે, દોવાનું કામ હજી બાકી છે, કારણ કે બાળકોને તૈયાર કર્યા પછી ટૂંકમાં દોહે, એટલે દોવાનું કામ બાકી છે. હવે આગળ બાળકો જો તૈયાર થાય નિશાળે ભાઈ મૂકીએ છે, એટલે બાયું ફટાફટ બેથી દોઈ લે છે. તો જો મીરા શાંતિથી બાંધી. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો આ ટ્રેક્ટર એ લેતું જ આવવું છે, એટલે આપણે છે ને ગાજરને એવું વાવવું છે, એટલે ટ્રેક્ટર દાંતી હાંકવી પડશે કા?
ત્યાંથી આખી જો
હા, ગાજરને એવું આજ વાવી દઉં, વરાપ થઈ ગઈ.
બપોર બપોર ટુકડા વાવવા એટલે
ભલે ને બપોર ટુકડા પણ તા જમીન તપી જાય એકલસ.
રામ રામ ને સીતારામ બધાયને.
હાલો જો બાળકો જો તૈયાર થઈ ગયા છે ને ભણવા જવાની તૈયારીઓ કરે છે. ઓય કાનુ, એ શું કરે દીકુ? હે દીકુ? અરે વાહ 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 વાહ. હાલ હાલો કયો રામ રામ કયો.
રામ રામ શ્રી રામ જય કૃષ્ણ ટાટા.
એવું હોય હરખું હોય સીધું. હાલો કયો હરખું હરખું કયો.
રામ રામ શ્રી રામ જય કૃષ્ણ ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો તો દીદી અહીં બેસી ગઈ. દીદી હાલો કયો સીતારામ.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, ભણવા જવું તારે?
હા.
હે
ભાંગી નાખી હતી સમજી નતો.
જો બાય અહીં બેઠા છે.
આ બેઠા જો સીતારામ ને જય કૃષ્ણ બધા.
ભાંગી નાખી.
પણ કેવું કેવું
ઠકવે હે ને બા?
તઈ બહુ ઠકે.
હે એને મોકરા મુકાય, જ્યાં જવું હોય ત્યાં જવા દેવાય.
પણ આ કપા ઉપર ખૂનતા હોય.
કપા ઉપર જતા ન હોય.
આને ટૂંકમાં હે ને મોકરા મૂકો ને તો જ હાથમાં રહીએ.
કપા ઉપર જ્યાં કપા ઉપર ઠેકડા મારવા જતા ને
એમાં હોય જીવડા.
કઈ ગયા જીવડા. કાપા.
એટલે અહીંયા બાળકોના થેલા ને એવું બધું તૈયાર થાય છે.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બાળકોના જો થેલા ને એવું તૈયાર થઈ ગયું.
આમાં જો રૂ ચોટી ગયું છે તારા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અહીંયા તો જો રૂ ચોટી ગયું.
હાલો તારે ભાતની થેલીયું ને બધું તૈયાર થઈ ગયું કે કરવાનું?
તૈયાર કરી છે હવે.
કરવાનું પેપર છે કેદી ચાલુ થાય છે?
એ દોરી છે.
રામજી.
પરમદી. અને પૂરા કે કયા વારે થાય છે ને કયા વારે ચાલુ થાય છે ને કયા વારે પૂરા થાય છે? ચાલુ કયા વારે થાય છે
ગુરુવાર.
ગુરુવાર.
અને પૂરા?
સોમવારે છેલ્લું પેપર.
સોમવારે છેલ્લું પેપર, પછી રજા. અરે વાહ વાહ વાહ. હાલો વેકેશન જો ભણવા જાય છે.
વેકેશન.
કાનો તો વહી ગયો મોર.
જો બે ગયા બે. આ ગામની કંઈક બજાર જો અમારા ડેલાની મોટા ઘરની આ રીતની છે. આમ આગળ છે ને મેન રોડ આવી ગયો, એટલે આગળ આ હામો દેખાય ને મેન રોડ. અને આ બજાર વહી ગઈ ગામમાં. અહીંથી ગામમાં જ્યાં જવું ત્યાં ટૂંકમાં જવાય. સારું
પાણી છે, પાણી છે.
હે, સારું હે ને?
સારું સારું.
ક્યાં વાડીએ ઉપડ્યા? શું કામ કરવું છે વાડીએ?
કાંઈ નહીં, ઘડી ઘાસ સારી વહી હારા ગયા, વહી ગયા, વહી ગયો.
ગાનો નીણ પૂરો કરવા.
જીનપુરા અંદરનો કાનો હોય પણ ઘડી સારી જ રહું પાડે.
ઠેક પારે સારો. હા એ સારું, સરે એટલે સારું.
એ પગ પગ મોકલા હાય. શું હાલે બે?
બસ જો અમારે જવું વાડીએ. જો મીરાને દોવાનું કામ ચાલુ થઈ ગયું છે. મીરા જો ખોળ ખાય છે. મીરા અમારે છે ને ઘર પૂરતું હાલે ને એટલું હજી કાઢે, ટૂંકમાં વાંધો નથી. આપણે કેટલામો મહિનો બેસી ગયો? સાતમો હાલે કે આઠમો હાલે?
હાથમાં હાલે છે, પૂરો થવા આવી છે હમણાં.
હમણાં પૂરો થાય. કેટલી તારીખે? 14 તારીખે પૂરો થાય ને આઠમો બેસે ને. તો મીરા જો હજી એમને દોવા તો ટૂંકમાં દે જ છે કાયમ, અને એવું ટૂંકમાં હાલે. કેટલું 1.5 લીટર કરતી છે? આ દોઢ અત્યારે ને દોઢ સાંજે ટૂંકમાં એટલું એટલું દૂધ હજી ટૂંકમાં કરે છે. તો બેથી ટૂંકમાં દોઈ લે એટલે ઘાયે ઘા દોવાઈ જાય. અને ઓમાં હેવાય ટૂંકમાં બેથી છે ને બીજાની હેવાય હવે થાય નહીં. એટલે કદાચ એકાદા પાછું બે શું કરો દોવે, એકાદા પાછું આખા પાછું જો ક્યાંક જવાનું થયું હોય તો ટૂંકમાં ઉપાધિ ન રહીએ. માની લો કે એકને કોકને આટો દેવા છે ગમે ને થયો તો વાંધો ન આવે એમ ટૂંકમાં. એટલે બેની હેવાય હોય ને તો એમ સારું. એટલે હેવાય તો એમ છે ને માથા હોતે મારે છે, ક્યારેક ક્યારેક માથા મારી. આપણે જો મગફળી હતી ને એમાં આપણે ગાજર વાવવા છે. તો જો આમાં મોટું મોટું ખડ હતું ને લઈ લીધું ને અહીંયા થોડુંક લે છે, હવે આટલું થોડુંક રહ્યું છે. અને જા પાછો વાટિયા આ ઝીંઝવા ખડ રહ્યો ને એના સોગા ટૂંકમાં આમ ના આવેલા એ વાટવા છે, એટલે વાટી લે એટલે આને નડે નહીં. અને પછી એકવાર દાંતી એમને માકી નાખી, દાંતી હાંકીને અને પછી ગાજર છાંટી દેવું ને પાછી દાંતી હાંકી દેવું. એટલે પોર જેમ વાવ્યા હતા ને એવી જ રીતે ટૂંકમાં આપણે વાવી દેવા છે. પોર જો આમાં નામાં જ હતા અને ઓણી પાછા આમાં નામાં થઈ જશે. અને હવે દાંતી આગળ જો ઘડીક થોડુંક વાહરવા દઈ, પછી બપોર ઢોકળી દાંતી એકવાર હાંકી નાખશું અને પછી છાંટી દેવું અને પાછી એકવાર દાંતી હાંકી નાખશું એટલે થઈ જાય કમ્પ્લીટ. આ વાતરમાં આ બાજુ જે ઢરી ગયેલા સોગા રહ્યા ને એ એટલાને જો વાટે છે, એટલે જેથી કરીને આપણે ટ્રેક્ટરનું વ્હીલ હાલે તો એ દબાય નહીં, ખોટું આમનું ગાજર ઉગે તો આની માથે આવે નહીં, એટલે એટલું ટૂંકમાં વાટી લે છે. આ હોહરવી કોર જો વાટવી જોઈએ ઓલ પણ સુધી, એટલે એવું કામ અત્યારે ચાલુ છે. પછી ઘડીક વાહરી જાય, ચા પાણી પીને પછી દાંતી ટૂંકમાં આપણે જો પાછું ચા પાણી પીને અહીંયા વ્યવાસી મગમાં નીંદવાનું ચાલુ છે. આપણે 2 દિવસ મોટા આપણે મોટું ખેતર રહ્યું ને એમાં થયા અને એક દિવસ આમાં થયું, એટલે 3 અને ચોથો દિવસ જો આમાં પાછું ચાલુ કર્યું છે ને અધૂરું. હવે આ કેદી પૂરું થાય ને કંઈ નક્કી નથી થતું, <laughs> કારણ કે વયસમાં બીજું કામ આવ્યા રાખે ને એવું બધું હાલ્યા રાખતું હોય, કારણ કે 2 દિવસ નીંદતા નીંદતા પાછા ખાતર નાખવા વહી જતા, એટલે એવું બધું ટૂંકમાં હાલતું હોય.
એટલે પૂરું ન થાય ને.
એટલે અધૂરું હવે કેદી પૂરું થાય?
હવે 4-5 દી થાય કે કઈ નક્કી નહીં, પણ આપણે કઈ દાડિયા તો નથી કહેતા ઘરના.
હા, મજૂરી તો ટૂંકમાં ઘર મેરે નીંદે છે એટલે હાલ્યા રાખે ધીમે ધીમે.
હા, હવે 2 દી થઈ જાવ નવરા.
આ તો આટલું જ રહ્યું છે, હવે બે વીઘામાં થોડુંક ઓછું છે, 1.75 વીઘા જેવું હશે. અને આ કાલે જો આટલું આ ટૂંકમાં 1.25 વીઘો નીંદું, એ નીંદીને પછી કહેતા કપાસમાં ખાતર નાખવા.
પછી એવું ભેગું હોય ને આપણે,
હા, બીજું કામે ભેગું ચાલુ હોય.
બીજું હોય ને આપણે
અને પાછું આજ અત્યારમાં આપણે જે ગાજર વાવવા છે, હા ગાજર વાવવા છે એ ચોખ્ખું કર્યું બે વાતર, એટલે એ ટૂંકમાં નવરાય નવરાય એવું બધું હાલતું હોય ને ઘડીક થાય આમાં ખેડૂને હે ને કામ ભેગા 2-3 હાલતા હોય ને એટલે એમ જ થાય, કારણ કે ક્યાંથી ક્યાં જવાનું થાય કંઈ નક્કી જ ન રહેતું હોય.
વારનું. ક્યાં પૂગી કઈ નક્કી નહીં.
ને આ તોય જો આપણે રાહત થઈ જાય છે, હાથી હાલી ગયું ને એ મોટી, નકર આમાં તો ઉગાવો એટલો હતો એની વાત તમે જવા દ્યો. અને તે દિવસ આપણે એટલે જ બંધ રાખ્યું હતું આ નીંદવાનું. પાટલા આ બધા હાથી હાલી ગયા, ત્રણે ત્રણ પારા રહી ગયા હતા ને એ જો ભાઈ મોર ખપાડીએ પાડ્યા જાય છે, એટલે પારાનો ઉગાવો પણ નાશ થઈ જાય. પાટલામાં તો જો હાથી હાલી ગયું ને એ થઈ ગયા ચોખા, પણ પારો ટૂંકમાં બાકી રાખી દીધો હતો. પારામાં હાથી તો ન આવેલું હોય એટલે એમાં જો ઉગાવો આ ઝીણો ઝીણો છે એમાં હજી પણ નીંદવાવાળા ખોટી થાય છે. એટલે ભાઈએ જો આ હાથ ખપારી છે, આ કાયદેસર કપાસ નીંદવાની હોય, પણ પારામાં પણ જો એકલા ચાલે છે. આ રીતે છે ને મોર મોર હાંકે જાય ને પોર આપણે મગફળીના પારા જ આવી રીતે મેં મોર મોર હાંકી હતી ખપારી, અને બાએ અને ભાવનાએ ટૂંકમાં પાછળ મગફળી નીંદી હતી. આ તલ વાડામાં મગફળી હતી ને એટલે પારામાં તલ હતા બહુ ઝાઝા, પણ બધું જો ખડ સાફ થતું જાય છે અને પારો પણ એમને રહીએ કા અગબંધ.
સારું ન હોય છે ને, બે બાજુ સાઈડો લે એટલે.
હા, બે બાજુની સાઈડો લે ને એટલે પારો એમને અગબંધ રહીએ અને ખડ બધું નાશ થતું જાય. જે આ મોટું ખડ છે પણ એ પણ પડી જાય, જો પડી ગયું.
એટલે ઉગાવો જ જાજો છે, બાકી ઓમ ક્યાંય મોટું ખડ એવું ક્યાંય છે નહીં, પણ તોય છતાં છે ને ખેતરમાં ખડ હોય ને એટલે ક્યાંય નીંદર ન આવે. ઉગાવો હોય કે મોટું હોય, અને જેને ટૂંકમાં ખડ હોય ને નીંદર આવી જાય તો એ ખેડૂત ન કહેવાય, એવું બધું હોય. એટલે ખેડૂતના દીકરાને હે ને ખડ જ્યાં સુધી ખેતરમાં ભલે પછી થાય ન થાય એ એક વાત અલગ છે, બાકી ખેતરમાં ખડ તો ન જ થવું જોઈએ. પછી થાવું ન થવું ભાવ આવવા એ આપણા ભાગની વાત હોય, બાકી ખેતર જ્યાં સુધી ચોખ્ખું ને ત્યાં સુધી સારું રહે.
ખેતીમાં તો જો એવું હોય કે જાત
જાત મહેનત કરીને તો સારું એમ, આપણે મજૂર ન્યા નથી દેવા.
હા,
અને પછી કઈ જણ જ કર્યા કરે બાયુને, કઈ હું ઘીરે બેઠા બેઠા ખાધા કરવાનું.
<laughs>
બાયું ભેગી કરવું જ પડે ને કામ.
બધાયને
બધાય આખા ઘરમાં કુટુંબ જેટલું હોય એટલું આપણું
હા, એ બધાને મથવું જ પડે.
બધાયને
બધાયને મથવું પડે. પછી આપણે ને આપણે એમ કહી કે ઘીરે બેઠા બેઠા 7 જણા ખાતા હોય અને એક મોટો કામ કરતો હોય તો એ બધા એમ કહે કે અમારા મોટાને ભગવાન 100 વર્ષનો કરે, તો ભગવાન તો કરશે જ, <laughs> પણ કામ કરી કરી બધાયને મથવું પડે.
તો કરે જ, બધાયને મથવાનું આપણે.
મથવું જ પડે બધાને.
અને ખેતી વસ્તુ એવી છે કે આમાં જેટલું તમે જાત મહેનત કરો ને એટલું જ વધતું હોય. બાકી છે ને આપણે એમ કહીએ કે અમારા મોટાને હે ને ભગવાન 100 વર્ષનો કરે, તો ભગવાન તો કરશે પણ તમે નહીં થવા દ્યો, કારણ કે કામ કરી કરીને તોડવી નાખજો.
હા, ઘરના નો થવા દઈએ,
એટલે જાદા ભાગે મિત્રો અત્યારે હે ને આવું થાય છે, કારણ કે બાયું છે ને જાદા ભાગનું શું કરે છે અત્યારે
બાયુને કરવું પડે, જણને કરવું પડે, બધા
ઘરે રહ્યા
ઘરે, એટલે એ રહેતા હોય એને ટૂંકમાં ભાગ્યું દઈ દેતા હોય, એ રહેતા હોય એટલે ઘરે વાડીએ કંઈ કામ ન હોય ભાગ્યું દઈ દેતા હોય, જણ જાય ને બાયું વાહે જલસા કર્યા રાખે, બીજું
એટલે રીએ
બધા કરે તો જ થાય.
એટલે બને એટલું ભલે હું કહું મોટા થઈ ગયા હોય, ઉંમરમાં મોટિયું થઈ ગયું હોય બાયું, એનાથી કીધે ન થાય એ તો વાત જ અલગ હોય, પણ નાની બાયું હોય, હા નાની બાયું હોય ને જુવાન હોય અને એ ન કામ કરે, અને દાખલા તરીકે અત્યારે ઢોર કોઈને રાખવા નથી, પછી બીજા નંબરમાં ખેતીનું કોઈને કામ કરવું નથી. અને અમારી બે બાયું રહીને એને બેમાંથી એકઈને ખેતીની એકઈને શોખવટ નહોતી. જો મોટી રહી એને નહોતી શોખવટ, કારણ કે ન્યાય કોઈ દી એને બાપુજીને ઘીરે કોઈ દી ખેતી નથી કરી કરી તે કંઈ. અને નાના રહ્યા એણે પણ કોઈ દી નથી કરી એના બાપુજીને ઘરે, કારણ કે એને જમીન વાવવા જ દઈ દે પહેલથી. અને ટૂંકમાં બે અને આ લોકોને એમ હતું ને અહીંયા એમ હતું, બેમાંથી એકેય કોઈ દિવસ ખેતી કરી નથી અને અહીંયા આવીને કોઈ દિવસ ઘીરે નથી રહ્યા. ભલે પછી ઓમ આરતી ન આવતા તે બા આવતા, તે આ તો આવતી જ બરોબર, પણ આ પોરથી બાને ઘરે રાખ્યા ને આરતી મીંડા આવવા. એટલે બે બાયું જો હપીને કામ કરે ને દેરાણી જેઠાણી છે હગ્યું હો. અને અમે બે ભાઈ જેમ મતતા હોય ને એવી જ રીતે ટૂંકમાં આવું સંયોજન એકાબીજાને જાળવવું જોઈએ, અને તો જ આપણું ઘર પ્રગતિ કરે અને બાકી આપણે ખોટી થપાટ ન લાગે એમ. બાકી ઘરમાં ખોટા કજિયા કરી તોય નકામું છે, બધાને મથવું પડે ને એકાબીજાના.
બધાયને મથવું પડે,
કઈ જણને જો કઈડું દુખતી હોય, બીજું કામ આડા કામ હોય, એટલે બાયુને નીંદવું જ પડે.
બાઈને જ.
હવે હું તો આટા જ મારતો હોય સાદા ભાગના, એ મારે તો એવું કંઈક પાણીનું ને હાથીનું ને દવાનું કામ હોય તો હોય બરોબર.
અને કઈ નીંદે કે હાલો હાલો મજૂર કઈ આવી ગયા એમ હાલે.
એમ થોડુંક હાલે. અને દાખલા તરીકે મારે બીજું દવાનું ને કોઈ વધીને હાથીનું ને કોઈ પાણી વારવાનું ને એવું કામ થાય મારાથી. બાકી નીંદવાનું મારાથી નથી થતું. શું કરવાનું? એનું કારણ એવું છે કે હું 20 વર્ષ ત્યાં ટ્રેક્ટર રાખું છું. ટ્રેક્ટર રાખતો હોય તમે બધા સમજો, ટ્રેક્ટર ખાલી ઘરનું હાંકતા હોય તોય આપણે થાકી જાય છે. અને હું તો દાખલા તરીકે ભાડામાં પહેલથી એટલું હાંકું છું, તો સાઈડમાં આપણે આ 20 વીઘા જમીન છે, પણ સામું હું એટલું જેટલી આમાંથી કમાણી થતી હોય ને એટલી ટ્રેક્ટરમાંથી આપણે કરી લઈએ છીએ. નથી કરતા? એ તો કહું, સામું જેટલી 20 વીઘામાં પેદા આવતી હોય ને એટલી આપણે ટૂંકમાં ટ્રેક્ટરમાંથી કમાણી કરી લઈએ.
અને આજ છે ને ભાઈ છે.
પાવર થયો છે લેટ, ગમે ત્યાં ફોલ્ટ છે. બાકી પાવર નકર સવારે 6:30 આવી જાય છે, પણ આજ લેટ થઈ ગયો છે. હજી દસક થવા આવ્યા પણ તોય પાવર નથી આવ્યો. આપણે મકાઈવાળાનો છે ને કપાસ જે રહ્યો ને એ પાવાનો છે, એટલે એ 4 વીઘા પાવાનું છે ને 4 વીઘા કાલે પી ગયું. એટલે પાવાની વસ્તુ એટલી જ છે ને પાછા આપણે ગાજર વાવીશું એને પાવું જોઈએ. એટલે પાવર લગભગ મને એમ છે 10 10:30નું કે ફોન કર્યો ને. હવે આપણે હું જાઉં વાડીએ અને આ લોકો જાય નીંદે છે અને ભાઈ મોર ખપારિયા કહે, હું જાઉં વાડીએ, પાવર આવે એટલે મોટર વેતી કરી દઉં, હું કપાસમાં વહી જાઉં પાણીએ. અને મિત્રો જમીનના પણ પ્રકાર હોય છે, નબળી જમીન અને સારી જમીન. લોઠી જમીનમાં મહેનત થોડીક ઓછી થતી હોય, બાકી નબળી જમીન થોડીક હોય ને એમાં મહેનત વધારે કરવી પડતી હોય. મહેનત એટલે એના કરતી ડબલ મહેનત કરો ને તો એના રીતે ઉત્પાદનમાં આવી જ નહીં આપણે. એટલે નબળી જમીનમાં ખડે વધારે થતું હોય, પછી બીજા નંબરમાં ધૂળ ધમાહો ખાતર, દેશી ખાતર, ઓલા વિલાયતી ખાતર બધા ટૂંકમાં વધારે નાખવા પડતા હોય ત્યારે થોડુંક ઉત્પાદન સારું આવે. બાકી અમારે જે ગામની આથમણી જમીન રહી એ થોડીક નબળી અને ઉગમણી જમીન રહી એ બધી 4-4 ફૂટ 5-5 ફૂટનો દાંતવાળો કાળી માટી, એટલે એ જમીન બધી સારી. એમાં કદાચ મહેનત થોડીક ઓછી કરે ને તોય હાલે. પછી થોડું ઘણું ખડ પાકી ગયું ને એ જમીન જ્યારે તળે ને તિરાડ પડે અને બિયારણ બધું ટૂંકમાં અંદર ખરી જતું, એટલે એને ઉગાવો ટૂંકમાં ઓછો થાય. એટલે આ જમીનના પ્રકાર છે. જે લોકો ખેડૂતો ખેતી કરતા હોય જૂના, એને બધાને ખ્યાલ જ હોય કે કાળી જમીન માટી એકદમ કાળી માટી હોય એમાં ટૂંકમાં ઉગાવો ઓછો થતો હોય, અને જે નબળી જમીન હોય ને એ ફાટે નહીં. શું કરવાને? કારણ કે આ ટાઈસનો ભાગ આમાં મોરમનો વધારે હોય એટલે ફાટે ઓછી. એની હિસાબે આમાં મહેનત ટૂંકમાં નીંદવામાં વધારે કરવી પડે. ને અમારે ખાસ આ ડેમનું રહ્યું, ડેમનું ટૂંકમાં આખા ડેમનો બિયારો જે અત્યારે આ ડેમ ખાલી છે, ઓણ કેટલું પાક છે, કારણ કે જો આમાં આમ ઢોર સરે તમને બતાવું, જે આ ઢોર સરે એ બધું ખડ અટાણે ડેમની જમીન છે, એમાં પાક્યું હોય છે ખડ, એ પાકી પાકીને બધુંય પાછું ખરસી આમાં ને આમાં, અને એ બધુંય પાછું પોર ડેમ ભરાય ને એટલે બધુંય આમનું આવે ને આમેય જાય ને આડાહુરું બધાયના જેટલા ખેતરો ડૂબતા હોય એમાં બધાય જાય.